જો ખટાશ ન ખાતા, ચિકનગુનિયા હોય ને તો ખટાશ નહીં ખાવાની, ઠંડુ પાણી પીવાનું નથી, નિયમના પાલન કરવાનું.
આ બેન ડોક્ટર જ છે, ડોક્ટર જ છે.
હવે તમને તો તો પછી સમજાવવાની જરૂર નથી, પણ ક્યારેક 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 કેવું થાય ખબર છે તમને?
બધા બધા
ડોક્ટરે ભૂલ કરી દે.
વીસ વર્ષ થઈ ગયા મને.
તો ડોક્ટર સાહેબ આ તમારી સામે છે, આ તમારી સામે હું ઓફર કરું છું, અડધી મિનિટમાં બેનની બળતરા નહીં હોય. હિન્દુસ્તાનમાં કોઈ પણ ડોક્ટર એવા નહીં હોય કે સાયટિકા મટાડી જ શકે, પણ હું અભિમાનથી નહીં પણ અંતરાત્માના વિશ્વાસથી કહું કે સાયટિકા કોઈ જગ્યાએ ન મટે તો એકવાર આવી જાઓ.
હું આવ્યો છું.
ચિકનગુનિયા કોઈથી ન મટે તોય આવી જાઓ, કારણ કે આપણે દિલથી ઈલાજ કરીએ.
બધાને તમારો વિડીયો જોઈને મને આવ્યો છું.
લઈને
બે ત્રણ દવા ચાલુ છે.
હા, એ તો તમારે હવે કઈ કેવા પણ રહ્યું જ નહીં.
વીડિયો જોયો ને
કાંઈ ન થઈ જાય, કપાઈ નહીં જાય.
બાપુ અગિયાર હજાર આપો બાપુ.
આપવું.
મેં ન સાંભળ્યા હોય તો.
તમારે પચાસ.
હલો, किसका काम है? अरे रोंग नंबर लगा दिया। કેમ બરે છે? બરતા બંધ થઈ ગયા. કેટલી મિનિટ કીધી હતી મેં? ડોક્ટર સાહેબ અડધી મિનિટ કીધી હતી, અડધી મિનિટ નથી થઈ, બરતા બંધ થઈ ગયા હોય. સાયટિકામાં હર ડોક્ટરથી પાસે થાકીને આવવાનું. હું છૂટ દઉં છું કે હર ડોક્ટર પાસે થાકી જાઓ તમે ત્યારે આવો સાયટિકામાંથી, બરોબર? ઈલાજ જ આપણે દિલથી કરી દઈએ.
ત્યાંથી ઊભા થઈ જાઓ બેન. બાકડે બેસશે ને એનો જ ઈલાજ કરવામાં આવશે. ઊભા રહો તો ઈલાજ નહીં થાય.
હા,
હવે તમારે બેહવું ન બેહવું તમારી મરજી.
તમને
ના ના, વાંધો નહીં, પડે એ બેહવું પડે.
દવા લેવી પડે.
તો વાંધો નહીં, હાલ તો દવા ઈલાજ હમણાં થઈ જાય પછી ઈલાજ કરવાનો.
એ ઓટા એટલે જ બનાવ્યા, ઓટા માટે બેસી જાવ જોઈએ બધાય. હાલો જોઈએ, કાંઈ નામ નથી લખવાનું, નંબર પ્રમાણે વારો લેશો.
ના ના, કાંઈ જરૂર નથી.
ઓટા માટે વહી જાઓ, જેટલા ઓટા માટે બેસે એનો જ નંબર લેવામાં આવશે, બાકી જવાની છૂટ છે, કોઈની જબરદસ્તી નથી.
જે પ્રમાણે આવ્યા એ પ્રમાણે આવવાનું.
તેની સાના મને બેવાના બોલતા નહીં બોલો.
આ જાઓ, ઓટા જે બનાવ્યા એટલે જ બનાવ્યા છે, લઈ જાઓ. હા, પતિ પત્ની બેન આવવાનું.
સગવડતા છે, બેસો ને. ઊભું રહેવું.
સગવડ કરી દીધી તોય એમ.
હા, તોય અહીં ચીંધાઈ ગયું.
હાલો, આ ઓના જેવું છે. લગ્ન પોતાનો તો થઈ ગયો હોય તો એ બીજાના લગ્ન જોવામાં એવા હરખ ગયા થાય કે એની વાત જવા દે.
હા.
એમાં હું કોણ જાણે છે આ એના જેવું કરે, ઓલાનું હું કરે છે. આપણે જોઈએ
વાહે હોય એમ કે હોય એમ કે એમ ન જાય.
કેમ છે હવે? સારું છે? ઊભા થઈ જાઓ.
બહુ દુખતું
કેમ છે હવે? બળતરા વહી ગઈ? કયું ગામ છે તમારું?
વાવડી, ઘોઘા તાલુકાનું વાવડી.
વાવડી. બરોબર છે. તમારું?
બહાર જ ભાવનગર.
હાઈરે જ આવ્યા. કેમ છે અત્યારે દુખાવામાં? જતો રહ્યો?
હા, પણ આખું શરીર જ દુખતું ને.
આખું શરીર દુખતું હતું બંધ થઈ ગયું?
હા,
હા, અહીંયા એવી દવા છે કે માલિશ અડધી કલાક લગન કરવું નથી પડતું, બરોબર? દવા લગાડીએ તો એ સાથે દર્દ વયું જાય છે. અત્યારે એક દવા અમે ઠંડી પ્રકારની એવી પણ બનાવી છે કે સેજ માલિશ કરવાનું, પણ એનાથી પણ દર્દ દૂર થઈ જાય. એ બળતરા વગરની દવા છે, બરોબર છે? એક જ ધ્યેય હોય અમારો સારું કરવું, કોઈનું ખરાબ કરવાની ગણતરી નથી. કેમ લાગ્યું અહીંયા ધક્કો ખાધો તો બરોબર છે કે
ભાઈનો બાબુ અહીંથી દવા લઈ ગયો, એને સારું થઈ ગયું એટલે એમ બધા આવ્યા.
સારું થઈ ગયું એટલે આવ્યા?
હા,
એની દવા લઈ જવાની છે બાપુ, મહિનો દિવસ.
હા હા, એક બેન આવ્યા હતા, એનો સવારનો ફોન હતો, બરોબર છે, કે એ બેનના ચહેરામાં ડાઘ હતા ને એ બધા જતા રહ્યા કે એ કે હું અહીંયા દવા મગાવી છે કે બીજા કોક આવે અહીંયા કે, એટલે અહીંયા બધા હાજર થઈ ગયા આવે.
આમાં એવું છે બાપુ, એક ઓપરેશન મેં કરાવ્યું પાંચ છ વર્ષ થયા રસ નસ મસાની, પણ મને છે ને કબજિયાત જ રહે છે.
ગણતરી એવી જ હોય હારે. હા, શેનું? તમને દવા આપશે કબજિયાત નહીં, હું ઓફર કરું છું.
હા હા
મારી દવા જ એવી છે કે બે ગોળીથી જ કબજિયાત બંધ. હા,
હા હા
દવા લઈ.
આદતે નહીં પડે. દવા લઈ લ્યો બધે. હાલો જોઈ, હાલો બીજા આવતા રહ્યો, બીજા જેનો
હા હા.
દવા લેવું.
વારો છે એ જ આવજો. હાલો તમે ઊભા થઈ જાઓ, બહાર જતા રહ્યો ભાઈ. અહીંયા ઈલાજ પતી ગયા પછી બેસવાની સખત મનાઈ.
દવા આપશે.
હા, આપશે ને દવા, ન્યા આપશે, મેડિકલ ન્યા છે.
મને
તમને શું ચડે? સુવાસ.
હવે તમે
આ કિડની વાળા ભાઈને કિડનીની દવા આપજો.
એ લાવવાનું એટલે અત્યારે બેન આવે.
સુવાસ ચડાવીને બતાવજો મને, બરોબર છે? સૈડો સુવાસ નહીં ચડે. હવે મેં પોઈન્ટ બાંધી દીધા છે. હાલો મંડો હાલવા ફટાફટ. આમ કે અહીંયા આવવા માટે તેના આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે.
અને હરેક વ્યક્તિએ નિયમનું પાલન કરવું જરૂરી છે. અહીંયા દરવાજા પાસે ઊભું રહેવાની સતત મનાઈ છે. જે ટેબલ અત્યારે બેસવા માટે થઈને કરી દીધા ત્યાં બેસવાનું. આવા નિયમનું પાલન છે. અહીંયા બીડી ન પીવી, પાન ન ખાવું, અડધા કપડાં પહેરી ન આવવું, દારૂ પી ન આવવું, મોબાઈલ અહીંયા અંદર દવાખાનામાં ચાલુ ન રાખવો, આવા નિયમ છે. જય હનુમાન.
આ સવા એક એક પીવાનું પીવાનું છે. મોની આવે સવા પીવાનું, દુખાવો છૂટો. આ ગુજરાતી મોટી છે.
લગાડો દવા, મંડો લગાડવા, ફટાફટ દવા લગાડવા માંડો.
બે મહિના
હા, એ લગાડવા માંડો ને દવા, પછી પેની નું કરશું. પેલા દવા લગાડો.
પેટ સાફ ન થાય, રાત્રે સૂતી વખતે બે
હા, તમે દવા લઈ લીધી? લઈ જાઓ તો. હા, અહીંયા વાતું કરો માં, જાઓ.
ઝાડા
કેમ છે હવે? આ બાજુ વહી આવો. કેટલા ટાઈમથી સુવાસ ચડતો તો?
એટલે
અત્યારે કેમ છે? બંધ થઈ ગયું? સુવાસ નહીં ચડે, દવા આપશે એટલે બંધ થઈ જશે હો. આવ રેડી કમ્પ્લીટ, જુવાન જેવા થઈ જશો, મજા કરો.
નાના બાળકના હાથમાં ન આવે, આંખમાં ન પડે, ધ્યાન રાખવું.
ત્યાં કેજો પાછી સુવાસની દવા આપો એમ બોલજો હો ને. ફટાફટ નીચે હોત લગાડજો, ઉપર ઉપર જ નો દવા લગાડતા. હા, આ બાજુ બેસી જાઓ નીચે, માથે નો ઉભા રહ્યો એટલા બી. હાલો બીજા આવતા રહ્યો. કેનો વારો છે હવે? હાલો જે જેનો વારો હોય વારો. ફટાફટ ફોન સ્વિચ ઓફ કરીને અથવા મૌન રાખીને આવો. અહીંયા ફોન મૌન રાખીને આવવા નમ્ર વિનંતી છે. એટલે તમને સમજાવવું સમજણ પડે. ઓલી ફોન ફોનમાં રીંગુ વાયકા જ કરે બધાયની. હું હલો આ થયા કરે, એમાં શું કરું? એટલે હું ખુદ ફોનનો ઉપયોગ કમ કરું. હાલો ઊભા થઈ જાઓ ત્રણે ત્રણ દેવીઓ. હા, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી, ઇન્દ્રાણી ઊભા થાવ.
ફોટો પાડ લઈએ ને.
મગાવી હોય ને તો આ નંબરમાં વોટ્સઅપમાં ફોટા મોકલી દેવાના, કેમ કે આપણે લખવાની સિસ્ટમ નથી, એટલે ફોટા મોકલી દો ને એટલે એ લોકો
બધી દેવીઓ છો. હાલો જોઈ હોય એ કહેવાનું છે. સારું થયું હોય તો કહેવાનું છે, ન થયું હોય તો એ કહેવાનું છે. સારું લાગે છે બેન? કેવું લાગે છે? સારું લાગે છે દીકરી? હા એમ બસ. તમારે શું છે? હા, ઊભા થઈ જાઓ ભાઈ. અડધો ગ્લાસ પાણી ભરી લ્યો પથરી માટે. અહીંયા જો ગ્લાસ રહ્યા અને માંથી ભરી આવો, અડધો ગ્લાસ જ ભરજો, પાછો આખો ન ભરજો. ચાલો બેસી જાઓ અહીંયા બધા લાઈનમાં. અહીંયા અમને કહેશે એમ દવા લઈ લેજો પછી. ક્યાં દુખે? સુઈ જાઓ સીધા, એટલે એને સાયટિકા કહેવાય.
બાપુ, મને એમ છે હો.
હા, તમે અહીંયા હુઈ જાઓ. જેટલાને સાયટિકા હોય એટલાને હુઈ જવાનું, હુઈ
એટલે
એટલે ને કળ
જાઓ.
મને આખું શરીર દુખે છે.
કળ ના પગ ને બધું.
ખંભાને એ બધી દવા લગાડવાની ઘરે જઈને તમને દવા દેશે, લગાડશો એટલે સારું થઈ જશે. સાયટિકા હોય એને સુવાનું છે ખાલી.
મને આખું શરીર દુખે છે આમ બધે હાંધે હાંધા, અને મેન મને અહીંથી દુખાવો ચાલુ થયો છે.
તમને
આ
આમાં પગ અહીં રાખવાના દીકરી, પગ અહીં રાખો, આમ મારી બાજુ, પગ મારી બાજુ રાખવાના.
બે કેપ્સ્યુલ એક હારે પીવાની છે રાતે.
લગાવવાની, રાતે લગાવવાની, પાછી સવારે લગાવવાની, બરાબર? બીજું પેટ લગાવવાનું, પાણી પીવાની, તળેલું ગરમ મસાલાવાળું ન ખાવાનું, રાતના સમયે ગરમ ખોરાક ખાવો, દૂધથી દહીં, છાશથી દહીં, કબજિયાત નહીં મટી આવે. બે ટાઈમ પીવાનું.
બે દી વેત ભરીશ તો બે દી વેત ભરીશ.
કોને? ના, આ દવા કાંઈ નુકસાન નહીં કરે, કાંઈ નુકસાન ન કરે.
હા, એમ નહીં પૂછી લેવું.
એસિડિટી થાય છે તમને? આજે સવાર બપોર સાંજ એક એક ગોળી પી લેવાની ભેગી પછી. હમ.
જેનાથી સહન ન થઈ શકે એ લોકોને આ નવું તેલ આપજો, બરોબર છે?
આઠસો આઠસો આઠસો.
હા હો.
હા, બળતરા બહુ થતી હોય ને, હા,
હા, થઈ જ છે અત્યારે એટલે.
તો લાવો, તમને તેલ બદલાઈ દઉં.
તો એની, હા, તમને તેલ આપશે નોર્મલ, બળતરા જ નહીં થાય એવું તેલ બનાવ્યું છે.
હા. હા, તો
માલિશ કરવાનું.
હા, પાંચસો રૂપિયામાં આવશે બોટલ, પણ એવી આવશે કે બળતરા નહીં થાય અને
હા હા એમ.
તમારા ત્રણસો રૂપિયા દેવાના થાય, આ બસો આના વળી ગયા.
દુખાવો દૂર કરશે. આ લ્યો, અજમાઈશ કરવાની, તાત્કાલિક દર્દ એ ગાયબ કરશે, બળતરા નહીં થાય.
હા, વાંધો નહીં.
હં, બસ. હા, સીધા સુઈ જાઓ બેટા, સીધા શું? હા, હાલો.
આવો ડાબો
હા બેટા, હા, કાંઈ વાંધો. ફોન ઓફ, મૌન રાખજો બધાય. રાખવા બેટા,
એને ન ખબર હોય.
ભગવાનનું નામ લેવાય, એમાં કાંઈ નથી કરતા અમે.
આ બોટલ
કાંઈ હમણાં મટી જશે દીકરીને.
સવાર સાંજ.
હા, સવાર સાંજ બે ટાઈમ લગાવી શકો. હવે તમે ટેન્શન નહીં, બારી બંધ રાખીને માલિશ કરો તો હાલે.
હા, ધીમે ધીમે જ કરીએ છીએ. હાલો, આ પગને ઉપર લઈને અહીં નાકે અડાડો, ઊંચો કરો પગને, અડાડો, કોશિશ કરો, છેજુ અધર થાવ ત્યાંથી, કોશિશ કરો, અડાડો, માથે અડાડી દો જોઈ, કોશિશ કરો જોઈ, તે જ કોશિશ કરવાની, કોશિશ કરો
તમારા છસો સાતસો. પંદર દિવસની દવા છે આવો. પછી પાછું એકવાર આવી જવાનું અને ન આવી શકાય તો દવા મગવી લેવાની.
આ પગને આની માથે લઈ લ્યો, આ પગને આની માથે લઈ લ્યો.
સારું થશે ને?
વજ્રાસનમાં બેસી જાઓ. હાલો, એ હાંધા મટાડી દઈએ એમને. વજ્રાસનમાં બેસી જાઓ ફટાફટ.
ફોન પે સાથે આગળ વધતા રહો.
તમને ક્યાં દુખે છે? હાથ બાથ દુખે? એમાં બેસી જાઓ ને બેન.
કરતે જા, કરતે જા.
એટલે
કનેક્ટ કરી રહ્યા છીએ.
વજ્રાસનમાં ખબર પડે બેસતા? એમ પૂછાય કે મને નથી આવડતું તો શીખવાડીએ.
ઓમ ગોઠણ, આ ગોઠણ,
જો આમ કરીને આમ, હા, એમ આમ જોઈ લ્યો.
આ ગોઠણ પછી.
આસન બધા શીખી જાઓ. હિન્દુસ્તાન હિન્દુસ્તાન બનવાની કોશિશ કરો છો પણ કોઈ શીખતા તો નથી. ધર્મ કરમની કઈ ખબર તો નથી પડતી. આગળ બેસો. ગાયત્રી મંત્ર છે તેના અક્ષર કેટલા છે, ગાયત્રી મંત્રનો સાર શું છે એ કોઈને ખબર નથી. લાવો આવે.
બેન બેસી જાઓ, હરખા બેહો ને. કોણ છે ભેગું? ભેગું કોણ છે?
તમારે ભેગું છે?
હા, પગ પકડી રાખો ને બેનના પગ દબો.
કનેક્ટ કરાયું.
હાલો.
હા, પગ દબી રાખો. લાવો, ઢીલા થાવ, હાવ બીવોમાં.